શું મુઠ્ઠી ભરું છું અને મુઠ્ઠી ભરીને કાઢવા વાળી માતા છું. ખર્ચો વસ્તી કરો, આશીર્વાદ મારા દેવના હોય છે. જીતો તમે કરો અને 5 વરની હત રાખવાની મારા દેવાની હોય છે. કોઈ અમય કે, કોઈ અમય કે, કોઈ અમય કહેવા મળો, અમય કહેવા મળો, પણ આપણા જીવનથી જેટલું ભાડ્યું ને એટલું કહેવાનું, જેટલું જોઈએ એટલું કરવાનું. આવા હાથ જલેનો મૂકવો નહીં દિન ભાઈ, ટેકો વાળાને કદી ભૂલવું નહીં.
હજુ ખરું માં.
મારા દેવના આશીર્વાદ કહેતા હોય છે.
હા, હાચું છે માં.
તો જગત માટે જણો માણસ તો મોટો માણસ હોય, મારા માટે બધા હરખા છે.
વધારે ખબર
હું ગરીબની માતા છું, અમીરની માતા છું, જો નમયની માતા ધૂણું છું.
દરેક મારા.
મારું વચન કરશે ભાઈ એવું કહેતું હોય છે.
હાચું
હું બહુ પરિવારને મજા કહેતી હોય છે તો મજા આવવા મિલતી નહીં.
હાચું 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 માં, હાચું માં.
બધા પછી ધૂણું છું, બોલે પૂરું પાડું છું,
મારી મારી.
એવું મારા દેવના ભગવાન એવું કીધું, માતા એવું કહેતી હોય છે.
બોલ બોલ.
એટલે મારા દેવના આશીર્વાદ એવું કહીશું. સમય દુઃખનો તો હોય, પણ દુઃખ છુક પછી આવે છે. દુઃખ તો જગતમાં આવે.
સુડતાલ ડબલ.
દુઃખ આવ્યું પપ્પાને જ ખબર હતી કે આપણા ઘર કદાચ ડુંગરો તૂટી પડ્યો. પહેલા મહિનામાં તૂટી પડ્યો, બીજા મહિના છેલ્લી પરીક્ષા થાય, એમાં બે બાજુ દુઃખ.
બાપુ બાપુ.
એક બાજુ મારા પરિવારમાં મારો મોણો થતો થયો, જો અમો જીત હારી ગયો તો મારા પણ કોઈ નહીં રહે.
વાહ.
એ દાડા મને લાગણીથી એવું થયું મને માતાને દુઃખ જુદો તો દુઃખ બોલવા માટે કોક આલે તો સુખ આવશે, તો એક પગલું બહુ લુખાઈ જાય.
એ સબ મારી કલમથી.
હું ગેરંટી આલી પપ્પા બોલી હતી, તમારે જે થાય પણ તમારા ઘર દુઃખ આવ્યું છે ને કદાચ તમે દુઃખના મારે કદાચ દાડા થયા નહીં અને તમે મારા પણ કદાચ બે હાથ જોડી જશો ને એ ભૂલ ભૂલવા માટે કોક આલી દઉં તો તમારું એ વિહરાઈ જાય મનમાંથી.
મારી મારી મારી
કશે મોતડીથી જતું રહ્યું છે, નાભીથી જતું રહ્યું છે. એટલા માટે માતા કદાચ વચન મારી તો જો આજે કદાચ તમે થોડું કરી આલો ને તો તમારા માટે જે વસ્તુ જતી રહી ભૂલી જવાય. બીજું કોઈ કર્યું નહીં જવું વખતની
મારી આલીસ કલમથી તારો.
આલી છે એ પ્રમાણે હું માતા એવું કહું છું ભાઈ આટલા દાડા બનશે, આટલું સોઘડિયું બનશે, એટલે મનો પપ્પાનો ખર્ચો બધો નીકળી ગયો.
કમા બાપો બાપો.
એના પછી લાભ બધો. પછી આ લોકો માણસને ખર્ચો કર્યો હોય એ પ્રમાણે દેવના આશીર્વાદ કહેતા હોય.
મારી મારી
હું જવું વખત કહું છું, રડી નાલવાળી છું, એટલા દાડે તો જગતમાં ના બન્યા હું વેળાએ જવું નહીં માનવાની.
કમા કમા.
આટલું હું જવું કહું છું. શ્યામ ગાળવા આવેલી છું, સમય બોલવા આવેલી છું, પણ એ પાકવા આવેલી તો કદાચ પકવી ના લઉં, હું વેળાએ જવું ના કહેવું. આ હું જવું માતા એવું કહું છું.
બાપુ.
સચિન કદાચ બોલતા આવડે છે
બાપો બાપો.
તો કશાલ હું માતા છું.
ના, હાચું માં.
દેખોજીને તો અમદાવાદથી મને લાડ લડાનું હું વખાણ તૈયાર થઉં છું.
બાપુ બાપુ.
ઇતિહાસ મંત્રી
હાચું હાચું.
અમદાવાદ ગોધરા કદાચ મને યાદ કરે, હું વઘારની માતા કદાચ કલાક નહીં થવા દીધા હોય, મારા પુરાવા છે, મારો ઇતિહાસ છે કાગળમાં ટાઈમ આલેલા છે.
ખરું ખરું. હાચું માં.
મારી મારી
ખરો માં.
ખરું.
એવા દિન ભાઈ તમને ટાઈમ પપ્પા બેવાને આલ્યો હતો. હું તો શું કરું, તમારી બધાની ભક્તિ છે, આ બધા વસ્તી મારી વિશ્વવાળી છે. હું જગતમાં હું એવું નહીં કે હું માતા જબરી છું, તમે નમો એ બધા જબરાના મારા ભુવન હું માતા આવીને આવીશ, હું આવી અખત માતા આવી લે.
આવો આવો મારી જોણકાર જોશી દેરા આવો. એ પાવ ભરજે, કેટલા જાવું છે, કેટલા ઊભું રહેવું છે, કનું દુઃખ જોવું છે એ તું તેરું જાણે છે. ફૂલવંતી મહારાજ મળજે, આજ મારા પ્રભુ મારી માતા બોલો ના. તમે આજ નહીં જાગો, તમે નહીં બોલો તો બીજું કોણ આવશે?
બોલી બોલી બનાયું ધૂણી ધૂણી બનાયું.
આવો દેરા અખત તમે આવો ને. માય મે મોનવી રડશું તો વંશ વિડિયો ખાલી પેટ જ ભરાશે, પણ મારી અખાતની મારી જહુની આશી પડશે, મોનવીઓ હાથ પેઢી ધરી જાહે.
મારા ખર્ચ કરીને જોવો ના, આ લખેલા લખોણ કે કુબેરના ભંડાર ખોલી ના દઉં તો.
તમે દેવને પૂજ્યું છે, તમે ઓન મોની છે એવી ખબર પાડવા આવીશું લ્યા. વખામાં તમે વડનગરના મહેમાનો, ફરતી ફેરના મહેમાનો, મને બાવડું ઝાલ્યું છે.
એ જગત બાવડું ઝાલ ભર બજારે કઈ જાય, આ મોજે કોડું ચાલ ભવ પાર પાડી જાય તેરા આવો. આ મારા નરેશ ભુવાજીએ મઢની દિવાલે લખાયું છે, મારા માર્ગ પર હેડી જોવો, બધા માર્ગ ખોલાઈ ના દઉં તો મારી અખતની વાતમાં રેજો, કોઈ દાડો બીજી વાતમાં ભરવા નહીં દઉં.
વડનગર થી અમારા રાધે ગ્રુપના મારા રણજીતજી મંત્રી નો તમે નોમો રાખ્યો. એ તેરા બલુજી સાંભળિયાના રણજીતજી ઠાકોરની મોનીતી અખત જહુ દીપોના. રસ્તા તો રોજ ડોમરના મળે છે, પણ શ્યામ શ્યામારો જુદો હોય છે. ઓ મારા કરશનજીની માતા વન કરશન ભાઈ રબારીની વરોણાની મારા ભુવાજીની ભાઈબંધીની માતા આવો.
અમરસિંહ, પ્રવીણસિંહ, દિનેશ ભૈયાજીના ઘેર બેઠી એના ઘરના ઓને લેવો બદલ્યો હોય. સાયકલ લાવાલો સચિન વેતન તો ઓની દોઢની કલમ છૂટી હોય, ઘેર ગાડીઓ આવી હોય. ઓને પતરામાંથી ધાબો ભરાયો તેરા આવો.
દુનિયાને ખબર પાડી માં. હું માતા એવું કહું કે મેં બનાયું તો મારો રોમ ખસી જાય. હું એ નહીં બનાયું, તમે તમારા કર્મના માર્ગે હેડ્યા છો. એ કાલે કીધું તું આજે કહું છું, ભૈડ્યો એ બાબા આયસી તો પડદાના ભાગમાં બેઠી કેરીઓ આવશી ને.
નીતિ વાગસ, ધર્મ વાગસ, સતી મુનિમ કોઈને મળતો નથી ભાઈ. પટેલ મારા લાલ ભાઈ કનેડાનો, પટેલ મારા મુકેશ ભાઈ ને અમેરિકામાં, સંદીપ ભાઈ નો તમે નોમ રાખો.
હું બહુ તારા પરિવારના આશીર્વાદ, જેને મજૂરી કરીને જેને તમને જીતાલી એ બધાને મારા દેવના આશીર્વાદ છે. હું એકને નહીં હાલતી. માણસ મોણાના ટેકા હોય તો બધું બનતું હોય છે. મારા દેવનો ટેકો મળે, દેવ દેવનો ટેકો કરું, મોણા મોણાનો ટેકાથી જીત થતી હોય છે. જેને તમારો ટેકો આલે, જેને મારા દેવના આશીર્વાદ એવા કે સૌ પરિવારના આશીર્વાદ છે. આ બધું માતા જવું કહું છું અને સમય દિનભાઈ જાય એટલે સમય બોલીશું તે તમારું ટોપું છે તે મેણું ભાજી નાખ્યો, બે છોકરાનો મેણો ભાજી નાખ્યો. આ ગેરંટી આલીને બોલું છું. તમે વિશ્વાસ શ્રદ્ધા નીતિ લઈને બેઠા પપ્પા તો જેવી જીતા લીધી કાર્ય કરવા દે, પછી તમારો વારો લઈ લઉં છું, તે તમારું સપનું પૂરું કરી દઉં. આ અમારા જવ વખતના આશીર્વાદ. જો વિશ્વરાય દેવ રાખો તો ટાઈમ જો સગડે કદાચ 5 જણા લઈને બેજો, લખવા બેજો તો કદાચ પૂરું ના કરું, હું વેળાએ અખત માતા નહીં માનવાની. શા હું અખત છું, તારીખ સમય સગડે બોલવા વાળી છું અને બોલવી તારીખ આલીને બોલ્યો કે એ આ ટાઈમ બના, આ ટાઈમ બનો દેવને બનાવ્યું કહેવાય, એના પોદળા બનો તમારા કર્મનું કહેવાય. આવું મારા દેવના આશીર્વાદ કહેતા હોય છે. હું વસ્તીને કહેતી હોય, શ્રદ્ધાવાળાને કહું, વિશ્વાવાળાને કહું, નીતિવાળાને બોલતી હોય છું, જે બોલે ભરોસો રાખીને બોલતી હોય છે. એટલે માતા બહુ બહુ આશીર્વાદ આલું છું કશનભાઈ, જે જે મજૂરી કરીને સફળતા કરી આ હું વખત એવું કહું છું. અને મારો દાડો કહેવાય અને મારા દાડા જે વસ્તી આવી, જે ગરીબ આવ્યો હોય, કોઈ મોટું આવ્યું હોય, જાણું આવ્યું હોય, મારા માટે સદાય માટે ખત માટે હરખું છે. હું હવના માટે હરખી છું. જે મજૂરી કરતું હોય, જે કદાચ સેવા કરતો, કોઈ બે હાથ જોડતું હોય ને, એને મારા દેવની દયા આવી જોવા. શામ દયા હોય તો જ બનાવ, તો જ નમ, અને તો જ નમ તો વિશ્વાય પૂરું થાય. એ મારા અખતના આશીર્વાદ કહેતા હોય છે. એટલે માતા બહુ મજૂરી કરીને કહું છું. એટલે માતા બાપા જે આલ્યું છે એ તમારા પરમાણ સમય પરમાણ નિશાન પરમાણ પરમાણ પણ આલ્યું છે. એટલે માતા ચારે હાથ મારા દેવના છે, જરૂર પડે તમારા માટે બેઠી છું. આ વખત છું.
વાડ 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 મારી વેળા રે વાડ, વાડ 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 મારી વેળા રે વાડ. એ તાર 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 મારી પેઢી રે તાર, તાર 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 મારી પેઢી રે તાર.
આવો મારી લખમીઓ આવો, આવો મારા પાદર દિલાય આવો, આવો મારી નરેશ ભુવાની તોતાની ઘડી બે ઘડી પ્રભુ લાવજે રે રે ઓ માં.